જો હળો, આજ તો વાર રાખવાની છે પિંડુ. હોય મારા ઓરછા પેલા બધા ઘઉં ઘઉં લઈ ગયા, ખબર છે તને?
ચિયા?
તો હજી કન તો ચિયા એમ કે છે પાછો.
ચિયા પણ?
મગાઈ નહીં.
મગ
ઉવે એ નતા માર્યા ઝેરાઈને બધા.
ઘઉં લઈ જઈશી, ઘઉં લઈ જઈશી.
તું મન થાપ છોડ, મન છોડ તો
ના, ઘઉં લઈ જઈ એમ કહું.
ઉવે પાછો ને મન થાપ છોડી એટલે આજ તો બોલ્યા સારે ગણ જોવાનું છે. પેલા બોલતો ના તું હો.
હો હો, કરશન કાકો બધા આવી હો, કરશન કાકો બધા આવી.
ઉવે હો, મને ખબર છે એ તો.
અરે રહ્યા આ ગોપો કાકો, આ દુકાન વાળા બાચી નહીં હાલતા તોય પૂંખ ખાવા આયા ને, બે બૈડામાં ભરો હોય તો.
હા, છે ગોપો. ઉવે
આજ તો લાલે દસી તું બીવરાવી છે. ઓય તો અંધારાના હેડ્યા છે પૂંખ ખાવા, તમે એક તો વચમાં બીવરાવો. ઉવે
એમ ચોરી કરો તો
શિયાળાની સુરી ના કહેવાય, એ તો પેટ પૂજા કહેવાય. ઉવે
એવું એકલા છો?
તમારે આબુ દે હેડો,
આપણે બે ભાગવા
એક થી ભલે દો હેડો.
ઓય હેડો.
કીધું કોઈ ભેગું થાય તો અમુ સારું, તમે સારું કર્યું ભેગા થઈ ગયા.
એમ નહીં, ધોકો ના રખાય જોડે કાતરે, આપણા ને આપણા બૈડમ પડે પછી.
રાખો રાખવો પડે એમ નહીં, કૂતરું આવે ને તો પડતો ફાવે.
કાતરે આ ધોકો નાઈ દો હોય ને કે આપણા બૈડમ પડશે હમણે.
હા લાલે ઊંઝા છે
ઊંઝા દસી કે
તો તો નાહી ડો તો જો જાજી જાય ને તો આપણા ભેડા ખોખરા થઈ જાય.
ઓય
શિયાળાનું તો એવું દુખે ને પછી તો ખબર છે તમને.
કેવું બળે ખબર છે?
ઉવે ઓય તો હોય તો શેડું છે, વાયરમાં ગળો હેડો,
તમે લઈને હેડ્યા છો, વાયર કૂદવા પડશે.
ગળવા જ પડશે ને તાર,
હું મારી જિંદગીમાં કાતરે કૂદ્યા નહીં, ના ચોક કૂદવાના.
કૂદવા પડી તાણી, ખાવું હોય તો બધું કરવું પડે.
હાય હાય,
લો ગળો ઉભા રહો, વ્યાટો ના, લો વાયર દબ વાયર દબાવ
ઉભા રહો, તમે ના વેટો આવતા રહો. હવે હળવે બોલો ને, લાલય આવશે તો બેડા ખોખરા થઈ જાય બે બે એના.
વાયર દબાવ.
હળવે હળવે કાતરે તો પડ્યા ને તો
વ્યાટાઈ ગયું. હવે તો પોપટાને ઊંઘીએ કેટલી ગાધી.
પોપટાને નહીં, તમે ખાઈ ગયા છો.
હું તો આજ આજ છું પહેલી વાર. એવું જિંદગી પહેલી વાર આજ લાલ અહીંયા આવ્યો હું.
તો જૂઠું નથી બોલો
પહેલા રે ને
વસીને હારા
વચ્ચે નહીં, વચ્ચે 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 લો હારું હારું. અને વપડો પેટી લા
એવું હોય ના.
મારો તમારી જિંદગીમાં ધૂળ પડે ખાવા.
તમે લઈને ના આવો, તમે ખાવા આવતા હતા.
હું ભૂલી ગયો તો ઉતાવળમાં.
એવી ઉતાવળ ના રખાય. કાતરે સાલ છે ને એટલો
અરે માર તો થઈ રહી.
કોઈ આવે ના, સારી વાત છે ને. તો કાકા હમણાં બે બે લ્યો પકડો.
લીલી લીલી બટજો હો.
બધા હુક્કા જ છી, લીલું તો રાખ્યું જ નહીં લાલાઈને.
ના આવતું ના ના ખાય.
બટાઈ ગયો આ તો કાતરે.
મુકા ભાવનો કહું આવે એ તો ચાલે.
પિન્ટુ વર રાખજે પાછું કોઈ હોય ના હો.
એ હે કાતરે લાલાઈને વળ્યા છે.
કાકા ભૂંડળા, કાકા પેલું
તમે ધોકા ખાવરો રાખ્યો તો ખાન તો કી
જે હો કહો કઈ જો
એ કાકા પેલું કોકરી,
એટલે કોઈ ના હંતા હોય કાતરે.
એ કાકા પેલું કોકરી તો આ પેલું આ આ
હલવા
જો હે પિન્ટુ કોઈ છે જ નહીં.
પેલું નહીં
આયો ઓડા આયો.
મારે ઈ જ્યાં કાતરે પહેલી વાર જિંદગીમાં તમારી ચોરી કરવા આયા તો તમે હલવાયા.
પિન્ટુ હોય થાય, પિન્ટુ હોય નહીં.
હેડો હેડો બહાર નીકળો ને તો મહી નાખશે પેલો.
તમે આવો, મો આવો. એ કાકા, વાયર કને છડાયા?
હા
આ વાયર કને છડાયા?
ચોકન
કોઈ કણ?
મન ચમ એવું લાગે પેલો ધોકો આપણા બૈડા મોય પડે.
જો વર રાખજો હો, ભૂંડ ના હોય પા ભૂંડ.
તને કહું આડા કર દઉં હું.
ત્રણ ગાવથી કેવું વાળે?
હા,
વળશે જે વળે એટલું.
હવે બંધ થઈને હુઈ રહ્યા ગયા.
શું કાકા?
એટલે ભૂંડ હોય કન પાસે હોય છે, આ પડી છે પાછો તને ના ખબર કઉ રાત ના.
સોળી ઈટાળા ઈટાળા થોડી
હા હાલની ઉપર હખરી બત્તી મારી જો પેલી સાઈડ કોઈ હોય ના.
કોક છે એ બુડા હે,
એટલે એ તો પૂરા છે આપણા ઉભા કરેલા શું બીવો છે તું એ?
પૂરા ઇલાકા સાફ હે. એ કાકા, પેલું કોક રહ્યો, દોડા દોડા દોડા.
એ તો ડોહો પકડ, આપણે ડોહો પકડેલો છે.
એવું?
ઓવે પિન્ટુ વર રાખજો કોઈ હોય ના હો.
હા કાકા, ભૂંડા આવે ને તો બાટું સોડું બોલો.
હા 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 તો બરાબર છે.
હવે
પિન્ટુ આપણા ઘઉં તો બહુ ભાજા છું હો.
મને ભૂંડ ઉપર જબ્બર થડાવા પણ કાકા.
માં આજ તો બાર વર્ષે ગાડો હાથમાં આવે ને તો મારવા છે બહુ ઈવન.
હમ જમ જમ
ઉવે એટલે આપણા ઘઉં ભાજી ના છે બધા શું?
કાકા, હવે પાડીએ છોકરા નાખતા જો, મને તો પાડીએ ઉપર છે સરત જ કાઢું.
એ કાતરે
એટલે પિન્ટુ કોઈ બગા ના કર્યું?
ભૂંડનું બચ્ચું છે, ભૂંડનું બચ્ચું.
હા
આખે તો તારો કાકા ઓય ઓય ઈટાળો છોડો
હાલની
બાપા રે પાટું
બધું
કાકા, ઈટાળો છોડો.
પેલો પાટું છોડી જેવું આવ્યું.
વર રાખજો પિન્ટુ, ભૂંડું આ ના પડે.
હો, ઈટાળો મેલો, ઈટાળો છોડું. મને તો કંટાળો.
સોય હું આ બેઠો વર રાખીને. ઉવે મારા ઓડિશાને જેટલા ઘઉં ભાજી નાખ્યા યાર તો.
મોટો ઈટાળો છોડો. આય
પિન્ટુ પેલું કોણ હે બત્તી મારજી?
કાકડ્યું કાકા કો
પેલા ડોહો કોણ ઉભો પિન્ટુ બત્તી મારગી?
આ પેલા એ
હા એટલે એ તો આપણો ઉભો કરેલા હું ચમ આખો ના શંકુ લ્યા.
ઉભા રહો કાકા, આ ફેર તો મોટો ઈટાળો છોડો તો બધી પકડો ખાલી. ના ના, બાર મન ગોતવા દો.
વરાગ્યા ભૂંડા વા પડે.
ભૂંડ તો આના પડે, હું ભૂંડથી ખતરનાક હું.
એટલે પણ ઈ બાજુ એકલો ના જાય, આ બાજુ આય.
લાવજે લાકડી, સુટ્ટી છોડું લાકડી
એટલે પણ હમણાં પણ આપણે બે ચા ઉડશે છૂટી છોડી તું.
છોડી નાખ.
હા પણ ઉડશે ચોથી ઉએ
છોડ એવું આ રે કાકા ખોટ.
છોડ.
આ તારી
શેખર.
કો બોલ્યું કાકા?
કોક બોલી પીંડું.
ઉવે બોલા બત્તી બોલો બત્તી કાકા. ભૂંડા બચ્ચા એવું બોલ્યું પણ માણસો જેવું, ભૂંડા બચ્ચા માણસો જેવું બોલ્યું.
બત્તી માર, બત્તી માર. હા, લે ફૂલના બટન મોહન છે હું ના બોલી. બત્તી માર.
આયુ કાકા.
એલા નહીં આવી લે, હું નહીં ઉભો. બત્તી માર.
કોક છે કાકા જોવાનું. યા આ લે ઉભા રહો કાકા.
લે આ તો બે મન્યાળા છે.
મને લે આ તારે
ઉવે હજો બે મન્યાળા છે, ઘઉં લેવા આવ્યા છે ઘઉં.
લડોઈ લડોઈ.
હા ઉવે
ઉભા રહો તાર મને વિચારો છોડો દો.
જે ઉહે જ મારા હંગા છે.
કાકા મને તો લે આ તારે અલ્યા છોડો કાકા.
બત્તી ના છોડ. એક સાઈડ હમણે ચો ઉડે પછી લેવા તું.
લે આ તારે.
આ બધા આ બધા.
ઓ આ તો ગુગર में જાણા હી.
હા, કાયો મન્યાળો ગુગલ મન્યાળો છે પિંડુ. લે છે લે.
ગુગર ગુગર में જાણા.
ઓય, તમારા મુઠા બતાવજે લે બે જણા.
ઉભા રહો ઉભા રહો કાકા કાકા ઉભા થા ઉભા થા.
બોરે બોરે
બોલા મનારો ખાલી મનારો પકડો. ના ફરી વાળો.
મનાય મનાય. બોલતી લે, બોલતી ચી હશે લે.
વન વન
લા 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 વાગે લા લા.
કાકા કાકા હી.
લે ઓ હો કાતરાઈ તમે
કૂતરી વાત.
તારી ભલી થાય તારી કાતરાઈ.
એ કાકા કહું છો બજાયા.
તઈ બાર નીકળો. તઈ બે જણા પેલા બહાર નીકળો,
મહિના છે ખાઈ રહ્યા, ખાઈ રહ્યા, ખાઈ રહ્યા.
બહાર નીકળો તમે. ઓવે બહાર નીકળો. તમે પૂંખ આલું બધું આલું, બહાર નીકળો.
ખરેખર કાતરે એવા મરવરાયા છે.
લો ઈ તો બધું વેતા હે, બહાર આવો તમે.
કૂતરી વાત નહીં મન તો.
પચાસ રૂપિયા આલવાનું કે ભાડો વાટી જવાનું.
એ હે હલવાય
બસ સારું કરજો, બસ સારું કરજો, બસ સારું કરજો.
એ ના જોતા
હા ચાલ છે.
આ કાકા કાકા
પાડે છે ઢોકા પડે છે. પાછાય પાછાય.
આયો આયો ચો દઉં.
શું જોતું?
ઉભો પૂન ખાવા આયો તો, પૂન ખાવા આયો તો.
હે આ તે ઘઉં ભાજા તું યાર, તને ખબર હે કાતરાઈ? હા
કાકા આગળ જાઓ.
ભાગીતાન આ વાગલા બત્તી.
બત્તી વાગે લ્યા, બત્તી વાગે લ્યા, બત્તી ના થોડા આપણે ફૂટી જાય લ્યા. અલા પૈસા નેટ લાઈટ છે. તું હમરે હું મારું છું તો
ચીવી પડે છે.
નહીં.
ઊંધા ના ઊંધા.
લાલ વાગે.
હા હું નક્કી
શિયાળો છે લાલે પર બળી જાય બળમ.
ઓય
હજી
તમે બી આયા તેમ એમ કહો પેલા.
પળ પળ.
ઉભા રહો, ઉભા રહો. હજી પૂંખ ખાવા એ તો કી પૂંખ ખાવા પૂંખ ખાવા.
પૂન ખાવા આયા હતા.
ચમ કોને કીધું? ઓય તમાર બાન જોર આવ્યું તું બાપ તે? હા ચમ આયા તમાર બાન જોર આવ્યું તું બાપ તે? હોય કે
કાકા ઉભા રહો, બત્તી સોડ હાસુ નહીં બોલતા.
ના ના ના, પૂન ખાવા આયા હતા.
બોલો ચમ
ક્યારે ખાવા ઓછું ખાતું તું, કીધું પેટ પર.
ઓલ્યા પણ તમારા ઘેર વાયા છે હીરા ખોકદાર હોય કે ખાવા ઉડીને આવતા રહો છો
મારે દોણા નહીં થયા હજુ કે હજુ
તે ના ખાવા તો હલકાઈ માર.
એ કાકા કાકા દાડી પેલા હન ખૂણામાં તાપ કરેલો હોય હે અને માર માને પોપટ ખોય.
એક
તમારા વાદે જ મને હલવા આવ્યો કાતરે તમે તો.
બેહો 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 બે બેહો.
બે બે હા, હવે આવશે.
લાલા હવે નહીં આવા અમે તો.
વાત શું કે કાકા જો બોલીને એટલે હું બત્તી થોડા નાટક કરું.
હેડો લ્યા.
છોટોના હાથ ઉગલી ફૂટી જાય, પાછી પૈસાની નેટ લાઈટ છે. હું તાર કાચી બોલી બોલીને લેવરાઈ છે બત્તીને, હું તો નતો લાવતો.
એમ નહીં ફૂટી જાત કો હવે ના આવે, નવી લઈ આલી ચપ સોરવા આવ્યો સરપંચને કહી દે નકર.
હા,
મેને ન્યા હેડો.
એ બે હા
શું જાહો તમે બે એમ કહો પેલા.
અમે ને આવા કદું પૂંખાવા તમારા ખેતરમાં પગે નહીં મેલો.
હા, નહીં આવો ને? ના તો બરાબર છે. તો જો નીકળો નીકળો.
નેકળો નેકળો.
ત્યાં વાગ્યું છે, પગ તોડી નાખ્યા.
કેવું બળે હે તમારા વાદે મુએ માર કાઢી.
જબ્બર આશી
પેલા ફેમજીન જે પેલા શું નામ હતું પેલા ગામમાં ભેગા છે, તમને ખબર?
ચિયા
હોમય હુએ એને જોડે બેહવા જાતો તો તમે પૂંખ ખવરાયો.
ઓમય ઈ તો ઈ તો વાટાના શકન થી લે આલો છો તમે.
ઘેર વળી ડોશી છૂટો ધોકો સ્વાર છે, ચો ખાઈને આયા પૂંખ.
ના તમે તો ખાહો હોય કે ને ખાઈને ડોશીનું ખાહો.
તમે ખો, હું તો જાઉં ઘેર જો.
ચો મારા અબ્બાનું છે, ચો લાહો.
આ તો ગાઈડ વધારે છે.
તાફડે છે
આ તો મજા છે તાપ થા.
જોઈ ફૂંકે મોડી મોડી ખાવાનો અને તાપ થાય પેટી લાવી હળગાવું છે ને
અને પેટી લાવી છે ને બસ તાને આ તળગાવું છે. કાલ મારી જાય ને લાલ આપણે.
માં તો અડધા સોપડી તાણી.
શું ત્યારે તમને એક વાત આવી છે, ઓમ આવો.
એ
શું કહેવું છે?
કાલે અમે મારે કેમ ખવડાવી તમે?
કને ખબર આવી
પૂંગ જબર આવ્યો તો અમને તો
કાઢા તો ને
પેલા કાળી આમ નહીં કહેતો કે એ તો ઈ જાતા ના ઈએ,
લોબી સોસાળ
થાપ ચમ છોડી?
એટલે અમન માર કેમ ખવરાય?
પેલા થાપ ચમ છોડી?
અમન માર ખવરાય ને એના લીધે તમને થાપ છોડીએ.
કા તમે છોકરું નતા કઈ કહેતા કે એના ઘઉં પૂંખ લેવા જાત મારી?
શું
આમાં તમારો શું વિરોધ હતો?
હું એકલો હું લ્યા માર ખાઉં, તમે બે અમે શું કરવા જતા હતા?
અમે તો ગમો જતા હતા.
પૂંખા
હું ખાવા જાતો જ ન કમળે મેલ્યો તો કો હમણે.
આ તો બદલો લેવાનો છે.
હા, ઓવે ચમ શું કરશો તમે?
હા, બદલો લેવાનો છે. કઉ હળગઈ દે.
ઘઉં હડકા જો પૂંખે પડી જાય ને તાપે થઈ જાય.
હા, લડો તમે.
લેડો
અમે નહીં આવતા, અમારે તો પગ ભાજી ગયો મન.
ઈ તમે લઈ રાડો હંગશ.
હેડો
ના ના રવા દો, મારે નહીં આબુ.
પકડો પકડો. ચમ
મારે પગ ભાજી ગયો હોય અને પગ ઉપર ને પગ ઉપર ઘણું સોડ્યો તો ધોકો.
તો કોઈ નહીં, અમે ઉપાડીને લઈ રહ્યા.
દવાખાનામાં જો તો દવાખાનામાં. એ જ્યારે વાત કહું તમને કાલ માર્યા ના હતા, બદલો નહીં લેવો?
હા, ગતું નહીં, એક પગ ભાજ્યો છે, બીજો પગ નહીં ભાગવો, રવા દો.
ના આબુ કોઈ નહીં. જો
કોઈ નહીં,
મારે અમે પાટો બદલાવાનો છે.
જો બદલો લેવા થાહે
ના તારી રીતે જોઈ આવો.
એના એના બા જેવો ગતું મોને હે
કૂતરું આ પડશે ચીમકા દાહો. ના મોને લોબી સોસાર કે ને કીધો તો પતાણી
ઓને એક નંબરનું. આપણે તો તાપે થાય ને પૂંખે થાય
પેટી જો તમે એટલું કેજો બતાજો પેટી
છે આવશે.
તોડે ઉતાળા કો. હવે ઢાઢા ઢાઢા હેડશે તો ચાન પોકશે.
પિન્ટુ,
હાય.
પિન્ટુ,
હા
એક વાગ્યો પણ હજુ કઈ કોઈ આવ્યું નહીં. હવે ઊંઘવા જા ઘેર.
કાકા, એક એક વાર્તા મોડું,
હા, ચમ વાત નહીં મોદી, બોલ
એક વાર્તા મોડું, વાર્તા મોડું. એક હતું ઊંટ,
પિન્ટુ, વાત કું.
એક હતું ઊંટ, એક હતો શિયાળ.
હા હા,
ઊંટ દાડી શેલરી ખાવા જતો અને એકદમ શિયાળને અંગાત લઈ ગયો.
ઓય,
એટલે શિયાળ તો ધાપીને ખાઈ ગયું. અને પછી શિયાળ શું કે ખબર હે? કે કે મને તો હવે ભૂંકણ આવી છે.
હા,
તો એને તો ભૂંકવાનું સારું કર્યું અને શિયાળ તો ગળીને ઉડી હેડ્યું વાળથી.
એ તો કહાની મું તને વપરાય છે, તું મને શું વપરાય?
ઊંટને
બીજું વપરાય હોય તો.
એક ઉંદર હતો અને એક શાલ હતી.
હા હા,
એટલે ઉંદર મોરા ઉડ્યો, શાલ ચેડે ઉડી. વાર્તા પૂરી. હું શું કોક આવે,
એટલે કોઈ ના આવે રાતના એક વાગ્યો આ તો પિન્ટુ.
કોક છે, આવે દૂધ ખરા બત્તી લઈને કોક છે.
હા, મને તો ઊંઘ આવે. એટલે કોઈ ના આવે તને ભયંકર આટતા છી તો.
કોઈ ને આમ જાય.
લે લે, એ પિન્ટુ, પેલું કોક જાય જો, ગળી જાય જોઈ.
હા, હમ કોણ છે? કોણ છે?
બોલતો ના એ હે પોતા ઊભો થા, તું ઊભો થા.
એ લાજુ
એક તો ઊંઘ આવે છે,
એ માર કાચી છે કે બચ્ચો મરી ગયા તે અતાર હોય હિલ્યા પરા.
બંધ થઈ જાજો, બોલતો ના આવી તો હેડી કહેતો નહીં, ઊંઘ આવે છે એવી.
પાડા પછી હળી સોંપીશ એટલે શેલી
મત હમણાં જો શેલી થઈ જાય તો આપણે શું ખા? એટલે કો પેલા લઈ રહ્યો વેણો.
ઉવે જાણો બધું લાલિયાનું બાળી નાખવું છે, થોડુંક રાખવું નહીં. જેવા માર્યા તા ઓજા છે હજી મને.
હો વરાગીએ.
લો આવો.
એ બા,
આ તોડી રહ્યા તો તું
એટલે પિન્ટુ બધા, એટલે બંધ થઈ જાય પેલા હમણાં
રડી ગયા.
એટલે આ બધું લેજો હેડજો, હું પાડવાનો છે.
ઉડી પેલા તું પકડ ને મોન પકડું.
મોરો લાવ મોરો. એ મગઈ મગઈ મસ્તી ના હોય, મગઈ
ક્યારે સુખી કરું છોડી મેલ્યો, મને વેણવા દો.
મસ્તી ના હોય.
યાર નહીં, આ તમાર બાસી તેરે રાખો.
અને આયે તો મગાઈ
લાલાય
ઓય બહાર નીકળો.
નહીં, પિન્ટુ તો પિન્ટુ ગોડો નહીં.
અલ્યા અલ્યા
લાલાય આવો રા, આવો.
હે હા, પછી આવો તમે ચેમ હોય અંધારાના શું કરો હોય એમ કહેજો પેલા.
રામ રામ. એ કાકા આવ્યા. ઈ ના ગઈ આ તો હુટ.
એટલે ના નથી પાડી તું ફેસું
લાલા વાગો લાલા કાકા કાકા
લાલા ગુંડ કાઢવા આયા હતા.
ગુંડ કાઢવા હતા.
હા.
હા,
કાકા આગળ હું બત્તી છોડું.
લે બત્તી ના છોડ લે, પણ ના નહીં પાડી.
વાગે હો લાલે, કાલે મારી ગયા તા.
લાલે ભૂંડ કાઢવા આવ્યા હતા, હાથું કહો છો.
હા, અરે તમે આ ભૂંડની ગોર ભજવાર કર્યો છે, જુઓ તમે, જુઓ પેલા એમ કહો.
ભૂંડ કાઢવા નતા.
બખાડો કરી રહ્યા છો?
હા,
શેનો બખાડો છે?
આ સોર, આ સોર.
તમે આ બાજુ આવો, જાતા નહીં ને કે ઢોકા પડ્યા છો બે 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 કોઈ બે બે તું કેમ બે?
આટલો પૂંખ પાડવા દો.
કાકા ફોટું ફોડી નાખો, ફોટું ફોડી નાખો એક આના.
હે ના ફોડ ના પૂરા, હું પૂરા કરું આમ તો
અરે બોડું ફોડું.
આ વાગે.
એ લાલે.
સોરો સોરો.
લાલા લાલા, શું છે?
હા, આ જુઓ, આ ભૂંડની ગોર ભજવાર કર્યો, જુઓ ઘઉં ભાજી નાખ્યા બધા, જુઓ.
શું છે?
નહીં
કાકા આપણે ખાવા જો
આ તાપ કરો તો યા તાપ કરો એટલે તાપ બીજો કોઈ ભાળી તો પાછો વળે.
આ તો આ બે પણ હમણાં કાતરાઈ મેને બે આયા હતા. પેલી બાજુ એ મારું પેલું બધું ભાજીને આવ્યો, આ ચારો આખો રમણ ભમણ કર્યો બે જણા ની.
ઈ બધા વહેલા વાત વહેલા વાત હતા નહીં હવે. ઈ હતા નહીં વહેલા વાત વહેલા વાત એને ઠપકો આલું છો તમે.
હવે આ ટપકા આલ્યો ને પછી હું જેલમાં પૂરા બે જણા હુએ.
ના ના, એવું એવું ના કરાય, ઈ આપણા કુટુંબ ના જ છે.
પણ કુટુંબના સરપંચ પણ પૂછીને તો લઈ જવા પડી ને ઘઉં અમે તો ના પાડી છે.
હાચી વાત છે, હાચી વાત છે, પણ હવે હવે જઈને હાસુ સુઈ જાજો.
તમાર જોવી હી.
ના ઊંઘવા નહીં, આ તો વગન બેહવાનું છે.
તાપ કરીને ઢાઢના ઠરી જા, તાપ કરો ભાઈ.
હું અહીં તો અમે વગન બેહ
કાકા વાત આ જો કાકા ને કેટલી ફેર આવે એટલી ફેર સમાધાન કરી નાખીશ.
જરા આપણે પેદલ આવે ટાપ કરીને બેહા કરી વાત.
વે.
આ મારો બનાસકોઠો આ.